તો ભાઈ, આજ છે તારીખ 26 સપ્ટેમ્બર અને શુક્રવાર. તો તમે જોઈ શકો છો, આ છે શેભર સરસ્વતી નદી. આ પુલના નીચેનો ભાગ છે, બરોબર. તોથી પાણી હાલ આટલું ચાલી રહ્યું છે, બરોબર. હાલ લગભગ સમજો ને કે એક મહિનો જેવું થઈ ગયું, મહિનાથી નદી આ સતત ચાલુ છે. હા, બહુ જ પાણી ચાલુ છે, બરોબર. જો તમે વિડીયો અંદર કે જેટલું પાણી હેડે છે એ બહુ જ વધારે પાણી હેડે, બરોબર. જો આટલું પાણી હાલ પુલ નીચે થઈને પાણી હેડે. જો હું તમને નજીક જઈને બતાવું કે જેટલું પાણી હેડે. જો આ રહ્યું, આ રહ્યું, આટલું પાણી હેડે હાલ, બરોબર. વૈકર નીચે આવું હતું સિમેન્ટનું બનાવેલું, બરોબર, અને એ તૂટી ગયું છે હાલ, એટલે ખાડા બીજા પડી ગયા છે. પણ આ સાઈડ જો પુલની બીજી સાઈડ છે તો કાં આટલું પાણી હેડી રહ્યું, બરોબર. જો આટલું પાણી હેડે છે. હા, જો ખાલી જોરદાર પાણી હેડે છે એમ. મોગેશ્વર ડેમમાંથી પાણી આવે છે એટલે વૈકણ હેડે, બરોબર. ત્યાં જો આ બધા નહાયેલા છે વૈકણ. અને ભાઈઓ, આ લગભગ 4, 5 કે 7 વર્ષથી પહેલી વાર આટલી નદી આવી છે અને જે એક મહિનો હેડ્યો છે. બાકી હું આવડો મોટો છે તો પહેલી વાર જ આટલો આખો મહિનો જેટલું પાણી હેડ્યું છે ને. આ જો બધા નાહવા આવી ગયા છે અત્યારે પોચમ છે એટલે. જો આ બાજુ આટલું પાણી હેડે અને આપણે આગળ જઈને તમે બતાવીએ કેટલું પાણી હેડે. જો હા રહ્યો પુલ શેભરનો સરસ્વતી નદી પર છે, બરોબર. અને આ સાઈડ આગળ જઈને, પુલના આગળ જઈને તમે બતાવીએ કે ભાઈ આટલું પાણી હેડી રહ્યું. જો બાકી એવું થોડું લેટ પડી ગયું ને કે ભાઈ પબ્લિક ઘણી નાતી જ હોય છે, કારણ કે અત્યારે પહોંચ્યા નથી કે એટલા માટે. બાકી જો હા રહ્યું, આટલું પાણી હેડે. આપણે અંદર જઈ અને હેડીએ જોઈએ કે કેટલું પાણી હેડે, બરોબર. તમે બતાવીએ પાણીમાં જઈને. જો આપણે અંદર જઈ રહ્યા છીએ, બરોબર. પાણીમાં જઉં છું એટલા માટે વિડીયોને લાઈક કરી દેજો સારામાંથી મસ્ત. જો પાણી તો ખાસું બધું હેડે. જો અરે પાણીના અંદર જો આ બાજુ આ છે પુલ, આટલું પાણી હાલ ચાલુ રહ્યું અને આ બાજુથી હાલ આવરો ચાલુ જ છે પાણીનો. બાકી આપણે નદીના વચ્ચે જ આવી ગયો છું અને જોઈ શકો છો ભાઈ આટલું પાણી હાલ ચાલુ હોય. જો આ બધા ભાઈઓ નાહવા માટે આવી ગયેલા છે, બરોબર.
જો ઝૂમ કરીને તમે બતાવું આગળ હમું. જો હમું પણ બધા ભાઈઓને આવું છું, બરોબર. આ બાજુ પણ ઝૂમ કરીને તમે બતાવી દઉં. જો તો આ ટાઈપનું પાણી કંઈક હેડે નદીની અંદર. અને આ બાજુ આગળ તમે બતાવું કે આગળ કેટલું પાણી હેડે રહ્યું એ. જો ખાલી થોડો આગળ જાઉં છું ને તો હું બતાવું છું કે આગળ કેટલું પાણી હેડે. તો તમે વિડીયો બનાવી લેજો અને જોજો અને કમેન્ટ કરીને બતાવી દેજો કે હાલ પાણી કેટલો પહોંચ્યું છે આગળ, બરોબર. અને જેટલા સુધી નદી ચાલુ આગળ એ પણ બતાવી દેજો, બરોબર. આ જો આ પાણી હેડે છે, બધું પાણી છે. બાકી સદાચ એક મહિનાથી પાણી ચાલુ હોય, એક મહિના આજુબાજુ થઈ ગયું છે, મહિના ઉપર થયું છે કદાચ. બાકી મારા જીવનમાં હું પહેલી વાર જોયું કે આ એક મહિનો નદી હેડી હોય. બાકી આજ સુધી તો મેં તો કદી જોયું નહોતું. જો બાકી જોઈ શકો છો કે આગળથી પાણી આવે છે, બરોબર. જો ઝૂમ કરીને બતાવી દઉં, આ એરિયો એટલેથી પાણી આવે, બરોબર. તમે વિડીયો અંદર જુઓ ખાલી, એકદમ વધારે પાણી આવે એમ. જો વરસાદ ગેટ ખોલે ખાસો ટાઈમ થઈ ગયો તો બી હજી પાણી ચાલુ જ છે, બરોબર. અત્યારે 26 સપ્ટેમ્બર છે તારીખ અને આજની તારીખનું પાણી. અને પુલ હોય જો તમને દેખાતું છે, આ હમણાં દેખાય પુલ છે, એ પુલથી શેક હું દૂર આવ્યો છું અને એકણ પણ આટલું બધું પાણી ચાલુ છે, બરોબર. તો ભાઈઓ તમે કમેન્ટ કરીને બતાવો કે જેટલા નદી પહોંચીએ, બરોબર. અને આ જેટલું પાણી હેડા આગળ. બાકી સરસ્વતી નદી શહેરમાં તો હાલ આટલું પાણી ચાલુ છે, જે તમે વિડીયો અંદર જોયું, બરોબર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો.